અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે ચેન્નઈની મહિલાએ પોતાના પ્રેમીએ લગ્ન કરવાની ના પાડતા અલગ અલગ જગ્યાએ ઈમેલ દ્વારા બોમ્બ મૂક્યાની ધમકી આપી હતી આ મહિલા આખરે અમદાવાદ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચેન્નઈથી સકંજામાં આવી ચૂકી છે આ મહિલાએ વિવિધ જગ્યાએ બોમ્બ મૂક્યાના ઈમેલ કર્યા હતા અમદાવાદ બીજી મેડિકલ કોલેજ ઉપરાંત અમદાવાદમાં વિમાન ક્રેશની હોસ્ટેલ જે હતી તે જગ્યા પર જીનીવા લિબરલ સ્કૂલ સરખેજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા અને દિવ્યજ્યોત સ્કૂલ બોપલ સહિત એકવીસ જગ્યાએ ધમકી ભર્યા કર્યા હોવાનું સામે આવ્યું છે આ ઉપરાંત આ મહિલાએ વિવિધ અગિયાર રાજ્યોમાં પણ બોમ્બ બ્લાસ્ટ કરીને ઉડાડી મૂકવાના ઈમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે સાયબર ક્રાઇમ દ્વારા ગુનો નોંધાઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ઘણા ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આપતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે ધમ બમધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાળ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે इना पहला इन्हें स्टेडियम मां अपन मेल करी थी स्टेडियम मां जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते हैं तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलोइ कंपनी में सीनियर कंसल्टेंट है किसी वजह में इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या इनो फसावा माटे आइडिया तो इंजीनियर छे पड़े इनो खबर छे बेजार उन्नीस इक्कीस बाईस मापना गणा बता दोस्तों नो वर्चुअल नंबर मेलविन ने ફેક વોટ્સએપ એકાઉન્ટ ફેક ઇન્સ્ટાગ્રામ ઓસબુક એકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તન પણ કરતી હતી ગુજરાત કે અલાવા આ લોકોએ અગિયાર સ્ટેટમાં મેઇલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે જ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યન આ ત્રણો જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પણ ગુજરાત પોલીસનો આમાં એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાન નો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાન થી મેલાવેલ છે એને જો જે ના ફસાવા માંગતી હતી દિવેજ પ્રભાકર ના નામ થી જીમેલ એકાઉન્ટ બનાવવામાં આવે છે એક અંજની કુમાર ડોલા ના નામ થી પણ બનાવવામાં આવે છે તો અલગ અલગ નામ થી બનાવવામાં આવે છે 11 રાજ્ય મુખે જ્યાં મેલ કરી છે ને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાણા પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલા અમદાવાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખ્યો છે સર આજે યુવત સાથે સંપર્કમાં